નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ અગિયાર સપ્ટેમ્બર. આજના દિન વિશેષ વિશે વાત કરીએ તો ભૂદાન આંદોલનના પ્રણેતા અને સમાજ સુધારક આચાર્ય વિનોબા ભાવેનો અગિયાર સપ્ટેમ્બર અઢારસો ને પંચાણુંના રોજ મહારાષ્ટ્રના રાયગઢ જિલ્લાના ગાગોદ ખાતે એક બ્રાહ્મણ પરિવારમાં જન્મ થયો હતો. તેમનું મૂળ નામ વિનાયક હતું. તેમના પિતાનું નામ નરહરિ અને માતાનું નામ રૂકમણી દેવી હતું. તેમણે દસ વર્ષની ઉંમરે આજીવન બ્રહ્મચર્ય પાળવાની અને લગ્ન નહીં કરવાની પ્રતિજ્ઞા કરી હતી અને નાની ઉંમરમાં રામાયણ, મહાભારત અને ભગવદ્ ગીતાનો અભ્યાસ કરી લીધો હતો. વર્ષ ઓગણીસો ને સોળમાં વડોદરામાં સ્નાતક થયા બાદ એકવીસ વર્ષની વયે તેમણે ગૃહત્યાગ કર્યો હતો અને સાધુ થવા કાશી તરફ પ્રયાણ કર્યું હતું. તેમના પર ગાંધીજીના વિચારોનો ઘણો જ પ્રભાવ હતો. તેમણે બનારસમાં ગાંધીજીના ક્રાંતિકારી ભાષણો સાંભળ્યા પછી હિમાલયમાં તપ કરવા જવાનું માંડી વાળ્યું હતું. ગાંધીજીએ તેમને વિનોબા એવું નામ આપેલું હતું. મહારાષ્ટ્રની અંદર ઘણા નામની પાછળ બા લગાડવામાં આવે છે, એના ઉપરથી ગાંધીજીએ અહીં તેમનું નામ વિનોબા પાડ્યું હતું. તેમને ભારતના રાષ્ટ્રીય અધ્યાપક અને મહાત્મા ગાંધીના આધ્યાત્મિક ઉત્તરાધિકારી માનવામાં આવે છે. તેમણે આઠ એપ્રિલ ઓગણીસો ને એકવીસમાં વર્ધા પાસે પવનાર આશ્રમની સ્થાપના કરેલી છે. આ પ્રશ્ન પૂછાયેલો છે. સત્તર ઓક્ટોબર ઓગણીસો ને ચાલીસના રોજ ગાંધીજીએ વ્યક્તિગત સત્યાગ્રહનો પ્રારંભ કર્યો હતો અને મહાત્મા ગાંધીએ વિનોબા ભાવેને પ્રથમ વ્યક્તિગત સત્યાગ્રહી ગ્રહી તરીકે પસંદ કર્યા હતા, જ્યારે જવાહરલાલ નહેરુને બીજા વ્યક્તિગત સત્યાગ્રહી તરીકે પસંદગી પામ્યા હતા. આ પ્રશ્ન પણ પૂછાયેલો છે જીપીએસસીમાં. તેમણે વર્ષ ઓગણીસો ને અડતાલીસમાં સર્વોદય સમાજની સ્થાપના કરેલી. તેમણે વર્ષ ઓગણીસો ને એકાવનમાં ભૂદાન આંદોલનનો પાયો નાખ્યો હતો અને તેર વર્ષ સુધી અવિરત પગપાળા યાત્રા કરી હતી. આ યાત્રા દરમિયાન તેમને બેતાલીસ લાખ એકર જમીન દાનમાં મળી હતી. દાનમાં મળેલી જમીનનું ખેતમજૂરોને અને ભૂમિવિહીન શ્રમજીવીઓને દાન કર્યું હતું. આ રીતે તેમણે જમીનની અસમાન વહેંચણીને સમાન વહેંચણી કરવાનો પ્રયાસ કર્યો હતો. તેમણે વર્ષ ઓગણીસો ને ચોપનમાં પંચાયત અંગે પંચમુખી કાર્યક્રમ આપેલો હતો. આ પણ એક સેન્ટેન્સ તરીકેના ભાગમાં પૂછાયેલ છે. તેઓ સંસ્કૃત, કન્નડ, ઉર્દુ અને મરાઠી સહિત સાત ભાષાઓનું જ્ઞાન ધરાવતા હતા. તેમણે ગાંધીજીની રજા લઈ મહારાષ્ટ્રમાં જઈ નારાયણ શાસ્ત્રીની પાઠશાળામાં છ માસ રહીને શ્રીમદ ભગવદ્ ગીતા, બ્રહ્મસૂત્ર, ઉપનિષદો, મનુસ્મૃતિ, શાંકર ભાષ્ય, પતંજલિ યોગ દર્શન, ન્યાયસૂત્ર અને યાજ્ઞવલ્ક્ય સ્મૃતિનું અધ્યયન કર્યું હતું. તેમની જાણીતી કૃતિ શિક્ષણ વિચાર છે. આ ઉપરાંત તેમણે ગીતા પ્રવચન, વિચારપોથી, સ્વરાજ્ય શાસ્ત્ર, સ્થિતપ્રજ્ઞ દર્શન, અષ્ટાદશી, ભાગવત ધર્મસાર અને જીવનદ્રષ્ટિ જેવા પુસ્તકો લખ્યા હતા. તેમણે શ્રીમદ ભગવદ્ ગીતાનો મરાઠી ભાષામાં કાવ્યાનુવાદ કર્યો હતો.
તેમનું જય જગત સૂત્ર સમગ્ર વિશ્વ વિશેના તેમના મંતવ્યો દર્શાવે છે. આ પ્રશ્ન પણ પૂછાયેલ છે. વર્ષ ઓગણીસો ને પંચોતેરમાં ઇન્દિરા ગાંધી દ્વારા લગાવાયેલી કટોકટીને અનુશાસન પર્વ કહેવાને કારણે તેઓ વિવાદનું કેન્દ્ર બન્યા હતા. તેમને ગાંધીજીએ વિનોબા આશ્રમના દુર્લભ રત્નોમાંના એક છે એમ કહીને, વિનોબા જે છે તે આશ્રમના દુર્લભ રત્નોમાંના એક છે એમ કહીને સંબોધન કર્યું હતું. તેઓ વર્ષ ઓગણીસો ને અઠ્ઠાવનમાં કોમ્યુનિટી લીડરશીપ માટે એશિયાનો નોબલ ગણાતા રેમન મેગ્સેસે એવોર્ડ મેળવનાર પ્રથમ ભારતીય હતા. આ ઉપરાંત તેમને ભારત સરકાર તરફથી વર્ષ ઓગણીસો ને ત્યાસીમાં ભારત રત્ન મરણોત્તરથી સન્માનિત કરવામાં આવેલા. તેમની સ્મૃતિમાં ભારત સરકારના ટપાલ વિભાગ દ્વારા વર્ષ ઓગણીસો ને ત્યાસીમાં ટપાલ ટિકિટ બહાર પાડવામાં આવી હતી. તેમની સ્મૃતિમાં વિનોબા ભાવે યુનિવર્સિટી, જે ઝારખંડ રાજ્યના હજારીબાગ ખાતે આવેલી છે. તેઓ કહેતા હતા કે થિંક ગ્લોબલી, એક્ટ લોકલી, એટલે કે વૈશ્વિક સ્તરે વિચારીએ પરંતુ કામ સ્થાનિક સ્તરે કરીએ. આ ખાસ યાદ રાખવા જેવી બાબત છે. પંદર નવેમ્બર ઓગણીસો ને બ્યાસીના રોજ મહારાષ્ટ્રના પવનાર ખાતે તેમનું નિધન થયું હતું. ત્યારબાદ વાત કરીએ કવિ સુબ્રમણ્યમ ભારતીનો જન્મદિવસ. Pen is mightier than sword જેવી કલમની તાકાતને બિરદાવતા આગ વરસાવતી કવિતાઓ દ્વારા તેને ચરિતાર્થ કરી બતાવનાર રાષ્ટ્રીય કવિ સુબ્રમણ્યમ ભારતીનો જન્મ અગિયારમી સપ્ટેમ્બર અઢારસો બ્યાસીના રોજ તિનવેલી જિલ્લામાં આવેલ એટીયપુરમ ગામમાં થયો હતો. બાળપણથી સુબ્રમણ્યમને કવિતા પ્રત્યે વિશેષ આકર્ષણ રહ્યું હતું. તામિલ ભાષાની સુંદર કવિતાઓથી પ્રભાવિત થઈ ત્યાંના રાજાએ અગિયાર વર્ષના બાળક સુબ્રમણ્યમનું બહુમાન કરીને તેમને ભારતીનો ખિતાબ આપ્યો હતો. ત્યારથી તેઓ સુબ્રમણ્યમ ભારતીના નામે વિશ્વ પ્રસિદ્ધ બન્યા હતા. સુબ્રમણ્યમ ભારતી બનારસ જઈ સંસ્કૃત તથા હિન્દી ભાષાની સાથે સંગીતમાં પણ પરંપરાગત પારંગત બન્યા હતા. ત્યાં જ આઝાદીની લડતમાં અભ્યાસ અધૂરો મૂકી અહીં જોડાયા હતા. પછી સ્વદેશ મિત્ર નામના દૈનિકમાં સહતંત્રી તરીકે જોડાયા અને તેમની કવિતાઓને સંગ્રહિત કરી તેને સ્વદેશ ગીત નામે ઓગણીસો ને સાતમાં પ્રકાશિત કરી અંગ્રેજ શાસકો પ્રત્યે ઝેર ઓકવા તેમણે પોતાનું સામાયિક શરૂ કર્યું હતું. ઇન્ડિયા નામના સાપ્તાહિકમાં સુબૈયાના નામથી પછી તેઓ લખતા હતા. તેમની અગનગોળા વરસાવતી આઝાદીના રંગે રંગાયેલી કવિતાઓને કારણે તેમને રાષ્ટ્રીય કવિનું બિરુદ મળ્યું હતું. તેમનું મૃત્યુ અગિયારમી સપ્ટેમ્બર ઓગણીસો ને એકવીસના રોજ થયું હતું. ફરી મળીશું નવા દિન વિશેષ સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.